નમસ્કાર મિત્રો, આપની યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જોઈશું કે પીએમ કિસાનનો અઢારમો હપ્તો કઈ તારીખે આવશે. આપણે ગૂગલ ઉપર સર્ચ મારશું પીએમ કિસાન વેબસાઇટ, એ પછી હોમ પેજ પેજ ઉપર આવી જઈશું અને અહીંયાથી આ હોમ પેજ છે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટનું. સરકાર દ્વારા ઓફિશિયલ વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું છે કે અઢારમો હપ્તો ક્યારે જાહેર થશે. હવે આપણે અહીંયાથી કોપી મારી લઈશું. આ જે ઓફિશિયલ વેબસાઇટ પર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, અહીંથી કોપી કરી લઈ ને આપણે એક નવી ટેબ ખોલી ગૂગલ પર જઈ ગૂગલ ટ્રાન્સલેટ સર્ચ મારીશું. અને તેમાં આપણે કન્વર્ટ કરીને જોઈશું. ઇંગ્લિશ છે એની જગ્યાએ ગુજરાતી કરી દઈશું અને ટ્રાન્સલેટ કરીને તમને બતાવીશ કે અઢારમો હપ્તો ક્યારે પડવાનો છે. બરાબર, ગુજરાતી સિલેક્ટ કરી લઈએ. હવે આપણે જે કોપી કરી હતું એને પેસ્ટ કરી લઈએ. હવે જુઓ મિત્રો, અહીંયા આ લખેલું આવશે કે માનનીય વડાપ્રધાન પાંચમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો બહાર પાડશે. આ ઓફિશિયલ વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, પીએમ કિસાનનો અઢારમો હપ્તો પાંચમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવી છે તારીખ. અઢારમો હપ્તો આવશે. જે મિત્રોનું કેવાયસી બાકી હોય તે મિત્રો ઓટીપી બેઝડ કેવાયસી અથવા તો સીએસસી કેન્દ્ર પર બાયોમેટ્રિકથી કેવાયસી પણ કરી શકે છે. તો આપણે ચેક કરી લઈએ, આધાર નંબરથી કેવાયસી ચેક કરશું.
જોઈ લઈએ. ઈ કેવાયસી ઓપ્શન પર ક્લિક કરવું અને તેમાં આધાર કાર્ડ નંબર નાખવો, તેનાથી ખબર પડશે કે ઈ કેવાયસી થઈ જે થઈ ગયેલ છે કે નહીં. અહીંયા એક આધાર કાર્ડ નંબર નાખી જોઈએ, સર્ચ પર આપશું, ઈ કેવાયસી ઓલરેડી ડન, તો ઈ કેવાયસી થઈ ગયેલ છે. ના થયેલ હોય તો ઓટીપીથી કેવાયસી કરી શકાય છે. પછી તમે સ્ટેટસ જોઈ શકો છો, નો your status option આવે છે, એના પર ક્લિક કરવું. અહીંયા રજિસ્ટ્રેશન નંબર તો તમારી જોડે હોય તો રજિસ્ટ્રેશન નંબર નાખીને કેપ્ચા કોડ નાખી અને ગેટ ઓટીપી પર નાખીને તમે ચેક કરી શકો છો. ઓટીપી નાખીને સબમિટ કરીને ચેક કરી શકો છો. જો તમારી પાસે એન્ટર રજિસ્ટ્રેશન નંબર ન હોય તો મોબાઈલ નંબર નાખી ઓટીપી આવે તેથી તો મળી જશે, અને આધાર કાર્ડ નંબર નાખો તો પણ રજિસ્ટ્રેશન નંબર મળી જશે, બરોબર.